નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ મે બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા પાંચ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં બંગાળની ખાડીમાં બનેલું રેમલ નામનું વાવાઝોડું અત્યારે ગુજરાતમાં પણ ભયંકર અસર કરી રહ્યું છે. ગુજરાતની અંદર ખાસ કરીને સાઠથી સિત્તેરની પવનની ઝડપ કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળી રહી છે. જોઈએ સંપૂર્ણ અપડેટ, આ વાવાઝોડું ક્યાં ટકરાયું છે, ક્યાં પહોંચ્યું છે, સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, અત્યારની અપડેટ જોઈએ તો સાયક્લોન જે છે તે અત્યારે ખાસ કરીને પાંચ છ વાગ્યાના સમયગાળા દરમિયાન અત્યારના સમયે લેટેસ્ટ અપડેટ મુજબ ઢાકા એટલે કે બાંગ્લાદેશ આજુબાજુ અસર કરી રહ્યું છે. કોલકાતા, ધનબાદ, ભાગલપુર આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર પવનની ઝડપ એકસો ને એકથી એકસો ને પાંચ કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે છે. રાજાશાહી, કોલકાતા આ બધા વિસ્તારોમાં ભારે પવન સાથે અત્યારે ભારે વરસાદ એટલે કે વાવાઝોડું તબાહી મચાવી રહ્યું છે. જોઈએ અપડેટ કે કઈ રીતે તે વાવાઝોડું આગળ વધવાનું છે અને ગુજરાતમાં શું અસર થઈ રહી છે. બાંગ્લાદેશની અંદર ભારે તબાહી અત્યારે મચાવી રહ્યું છે. કોલકાતા, પશ્ચિમ બંગાળ આ બધા જે તમામ વિસ્તારો છે તેની અંદર અત્યારે ભયંકર રીતે વાવાઝોડું તબાહી મચાવી આવતીકાલે અઠ્યાવીસ તારીખમાં પણ બાંગ્લાદેશની અંદર ભયંકર તબાહી મચાવશે. વહેલી સવારે ચાર વાગ્યાના સમયગાળા દરમિયાન નેવ્યાસીથી પંચાણું કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ જોવા મળશે. આવતીકાલે બપોર પછીના સમયે વાવાઝોડું ધીમું પડશે અને તેની જે પવનની ઝડપ છે તે સાઠથી એંશીની જોવા મળશે. અને ખાસ કરીને જોરહાટ આજુબાજુના જે વિસ્તારો છે, દીમાપુર આ બધા વિસ્તારોમાં, તેજપુર અને શિલ્લાંગ, ગુવાહાટી તેમાં અસર કરશે. તેમજ અત્યારની અપડેટ જોઈએ ગુજરાતની અંદર શું અત્યારે સ્થિતિ જોવા મળે છે, તો ખાસ કરીને અત્યારે ગુજરાતની અંદર અતિ ભયંકર પવન ફૂંકાઈ રહ્યો છે, જેમાં કચ્છના જે વિસ્તારો છે જેમાં સાઠ કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં જામનગર, મોરબી એકસઠ, તેમજ ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં સડસઠ કિલોમીટર પ્રતિ કલાક, વેરાવળ, ઉના ઓગણપચાસ, સુરત, વલસાડ તેમજ ભરૂચ આજુબાજુ છપ્પન કિલોમીટર પ્રતિ કલાક, મધ્ય ગુજરાતમાં એકતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળે છે. જે આજે પવનની ઝડપ છે તે આજે રાત્રે દસ વાગ્યાના સમયગાળા સુધી ઉત્તર ગુજરાતમાં અઠ્ઠાવન તેમજ કચ્છની અંદર ત્રેપન, સૌરાષ્ટ્રમાં ચુમ્માલીસથી પચાસ અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં પિસ્તાલીસની જોવા મળશે. આવતીકાલે અઠ્યાવીસ તારીખમાં વહેલી સવારે કચ્છની અંદર પચાસ, સૌરાષ્ટ્રમાં બેતાલીસ, દક્ષિણ ગુજરાતમાં અડતાલીસ તેમજ આવતીકાલે બપોર પછીના સમયે કચ્છની અંદર પાસઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં મોરબી, જામનગર બાસઠ, ભાવનગર, મહુવા ઓગણસાઠ, અમદાવાદ આજુબાજુ સુડતાલીસ, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, ભરૂચ, નવસારી અઠ્ઠાવન કિલોમીટર પ્રતિ કલાક. ઓગણત્રીસ તારીખની સવારથી પવનની ઝડપમાં ફરી વખત તેજી આવશે.
ઓગણત્રીસ તારીખે પવનની ઝડપ સવારના સમયની જોઈએ તો જેમાં ખાસ કરીને દસ વાગ્યાના સમયગાળામાં બાસઠ કચ્છમાં, સૌરાષ્ટ્રમાં અડતાલીસથી પંચાવન, તેમજ સાંજના સમયની અપડેટ જોઈએ તો કચ્છની અંદર સત્તાવન, સૌરાષ્ટ્રમાં પચાસથી પંચાવન, દક્ષિણ ગુજરાતમાં સત્તાવનથી સાઠ કિલોમીટર પ્રતિ કલાક. ત્રીસ તારીખમાં પણ પવન ફૂંકાશે, છપ્પનથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. પહેલી બીજી તારીખથી પવનની ઝડપમાં ધીમે ધીમે ઘટાડો નોંધાશે અને ત્રીજી ચોથી તારીખની અંદર ગુજરાતમાં વરસાદની સંભાવના રહેલી છે. ત્રીસ તારીખની અપડેટ જોઈએ તો સવારના સમયે ખાસ કરીને ભરૂચ, રાજપીપળા, તાપી, સુરત આ બધા જે વિસ્તારો છે તેમજ વલસાડ અને ડાંગ જિલ્લામાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. તેમજ ત્રીસ તારીખે સાંજના સમયે પણ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો અને પહેલી બીજી તારીખથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. જેમાં બીજી તારીખની અપડેટ જોઈએ તો વલસાડ, બિલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી આ જે બધા વિસ્તારો છે તેમજ ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તેમજ આગામી ત્રણ તારીખની અપડેટ જોઈએ તો ત્રણ તારીખની અંદર પણ સાંજના સમયે ખાસ કરીને બારડોલી, તાપી, વાંસદા, બિલીમોરા, ડાંગ આ બધા જે વિસ્તારો છે તેમજ ભવનાથ, અંબોશી, વાપી, કપરાડા, સાપુતારા, વાની, ખાડોલી તેમાં વરસાદની સંભાવના રહેલી છે. સૌરાષ્ટ્રમાં ચાર તારીખથી વરસાદની સંભાવના ગણી શકાય, જેમાં અમરેલીના વિસ્તારો હોય, ભાવનગર, મહુવા તેમજ બોટાદ જિલ્લાના કોઈ કોઈ વિસ્તારો હોય, તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તાપી, વલસાડ, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદની એક્ટિવિટી ખાસ કરીને ત્રણ તારીખથી પાંચ તારીખમાં જોવા મળશે. ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના સાડા પાંચ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.